રાજકોટ અગ્નિકાંડમાં ભાજપના કોર્પોરેટર નીતિન રામાણી ઉપર આક્ષેપ. બીજેપી કોર્પોરેટર નીતિન રામાણીએ દોષનો ટોપલો ટીપીઓ સાગઠિયા ઉપર ઠાલવ્યો.
એ તો બધા જાણે જ છે, તમે જાણો છો બધા મિત્રો, પ્રેસવાળા બધા જાણે છે સાગઠિયા સાહેબે શું કર્યું અને ક્યાં ભલામણ નથી રાખતા, તમને ખબર.
બધા જાણે છે. તમને શું ખબર છે?
હા, અમને અમે ભલામણ કરતા હોઈએ, અમુક નથી રાખતા.
તમને તમને શું ખબર છે?
એવું હોય ત્યાં ના જ પાડી દઈએ, ભાઈ આ નહીં થાય. પલાન વિનાનું હોય, આપણે કમ્પ્લીશનમાં હોય, બંગલાનું લીધું હોય, કોકે આપણો ભાઈબંધ દોસ્તાર હોય કે ગ્રુપમાં હોય કે અમારો કાર્યકર હોય.
એટલે એમને સાગઠિયા એક સાગઠિયા સાહેબ શું કહેતા હતા? પૈસા લેતા હતા, શું કહેતા હતા?
હવે એ આર્કિટેક્ટને એની હારે આખી આખી લિંક છે.
શું લિંક છે?
કોર્પોરેટર પદ અધિકારીને કોઈને એમાં કોઈ જાતનું લેવા દેવા ન હોય.
એટલે શું શું એની લિંક શું હતી?
એની લિંક ડાયરેક્ટ આર્કિટેક્ટ હારે જ હોય, કોઈ બી આર્કિટેક્ટ હોય એની હારે એનું સેટિંગ હોય છે. વહીવટ, હા, વહીવટ જ આર્કિટેક્ટ કરે, વહીવટ વહીવટ જ આર્કિટેક્ટ કરે એનો.
શું લિંક હતી?
કોઈ બી આપણે મકાન બનાવવું તો મારે કમ્પ્લીશન લેવું, હાવ કમ્પ્લીટ હોય તો એ હોય, એ આર્કિટેક્ટ થાય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.